આ તરફ ઊંઝામાં રાત્રિ સફાઈ કૌભાંડને લઈને રાજકારણ ગરમાયું છે. ઊંઝા નગરપાલિકાની સભામાં સભ્યો ગેરહાજર રહ્યા. પૂર્વ પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ સહિતના સભ્યો ગેરહાજર રહ્યા. રાત્રિ સફાઈ કૌભાંડ મુદ્દે પૂર્વ હોદ્દેદારો સામે કેસ થયો છે. સાધારણ સભામાં છત્રીસમાંથી અગિયાર કોર્પોરેટર ગેરહાજર રહ્યા. નાદુરસ્ત તબિયતનો રિપોર્ટ આપી કોર્પોરેટર ગેરહાજર રહ્યા હતા. ચંદ્રેશ ઝા આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. ચંદ્રેશ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર સમગ્ર મામલે?
જી, ચોક્કસથી આપણે જણાવી દઉં કે ઊંઝા નગરપાલિકામાં રાત્રિ સફાઈ કૌભાંડમાં પૂર્વ પ્રમુખ સહિતના કોર્પોરેટરો સહિતના ચાર કોર્પોરેટરો સામે આક્ષેપો થયા હતા, જેને લઈને રાજકારણ ગરમાયું હતું. ગઈકાલ વાત કરવામાં આવે તો ગઈકાલે સાધારણ સભામાં ઊંઝા નગરપાલિકાના છત્રીસમાંથી અગિયાર સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેને લઈને કેટલાક કોર્પોરેટરે નાદુરસ્ત તબિયતના કારણે રિપોર્ટ આપવો હતો, જેને લઈને રાજકારણ ગરમાયું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.